જય વાઘેશ્વરી. હા, જય જય વાઘેશ્વરી.
હા, આ ખેતરમાં તો બરોબર છે હો. મારી બેટી હું ઝાર આવે, થોડું ખાતર નાખ્યું એટલે મારે ઢેચણ હમી આવી જા. પણ આ થોડું પાણી ભર્યું હતું, મારી બેટી ચાલુ રહી ગયું. કશો વાંધો નહીં, હું ભાઈ બધા ખૂણા હરખા થોડા હોય, એકાદો ખૂણો ધાકા પાસો હોય હોય તો બરોબર છે. પણ પેલા નેતાળા મારે એડા જોવા જવું પડશે. તોતડાને મેલ્યો તો છે, કેવા ગાળા કર્યા છે, જોવા તો પડશે.
લે થીકર, આ મા બાપો થીકર તેટલા દે. અડધા કલાકથી હું તેતલમાં આવ્યો હું અને એટલે કે હું હાલ આવું તું પોચ હજુ સુધી આયા નહીં. ના ચીકર હના ડાલા કરવાના કોઈ ખબર જ પડતી નહીં. ચિતલમાં તો નવલી ધલો ઉગી હે ખાલી.
ઓ તારી તોતરા કરી લે તું, ચાલ લે મોકલે કો તારા બાપા તને.
ઓ જીતુભાઈ તો જઈને આયા.
અલે આપણું જ તો ખબર હે, દારૂ ના અડધે દારૂ પીને આવે વેલા વેલા તો.
લે જીતુભાઈ, તમારું એક કોમ હતું મારા કઈનું એ
મારું કામ પડ્યું?
ઓવત તો
હા તે બોલ બોલું કોમ કે.
લે ના હોય ને તો તમારે ડોસીને ચોકો માં ઓલે તો વહુ ગોત.
અલા તોતરા, મારી મોન તો તું પહેણે જ નહીં, લગન જ ના કરે. અલા ઓઢો જિંદગી હારી, સાચું કહું ભાઈ. હે જો જાવું એ ફરવા મળે, જો જાવું એ આપણી મરજીથી ફરવા મળે લે. એટલે કહું લગન તો કરે જ નહીં તું.
અલ્યા દેતુબા વાત આટલી પણ આખા ગોમમાં બધા મેનો માલી વાધો વાધો કલી.
અલ્યા ઓઢો ઓઢો કહે તોય સારું, ઓઢો તો હી લગન ના કરાય, પસ્તાઈ ગયો. લે હું એ પસ્તાઈ ગયો લગન કરીને તો, પણ શું કરું કે.
ઓ તાલી એલા પૈની લે દારૂ પીન પેલી ડોસીની જિંદગી બગાઈ કે હું પછતો. અલ્યા પછતોની તો પેલી ડોસી હે તમારી,
સારું ભાઈ જે હોય મને જવા દે, મારે ભૂંડ ગાડવા પડશે, બાજરી મારી ભાજી નાખી.
પણ થોડું જોજો.
આ ભાઈ હશે તો મુકા તાર બાપા ભાઈ.
તાલી ધોલી જેવી હશે એવી ચાલતી, ખાલી વહુ આવી જુઓ.
સારું સારું હેડ લે, માં મોડું થાય, માં જવું.
હો ને હાલો જો માર તો ડાલા કરવાના.
હા, મારા બેટા ખેતરમાં હરોમ તો એડા ઉજાવા તો કેટલા ગાળા પડ્યા છે ગાળા. અને ખેતરમાં ખડ તો ચેવડું ચેવડું થયું. ટ્રેક્ટર લાવી છેડા તાણે તો મેળ જ પડશે વાનો. અને આ તોતડાને મારા બેટા ગાળા કરવા મેલ્યો છે, કેટલો જોવા રહ્યો. અલ્યા તોતડા, એ તોતડા, અલ્યા તોતડા, બોલ તો ખરો કઈનો. આ ગાળા તમ કર્યા નહીં હોય કા?
હા
આ ગાળા
આ તરું તું નહીં દેખાતું,
શું કરી?
આ નહીં બધું ગાલતો.
અલ્યા તને કોને નેદવાનું કીધું તું? ગાળા કરવાનું કીધું તું?
હવે હના ગાલા મન તો કોઈ ખબર જ નથી પડતી. હું તો આવ્યો તારનો હારું તોડે દઉં ધડો.
હે?
ધડો તોડું આવ્યો તારનો.
અલ્યા મૂર્ખા, ધડો કો તોડે ને નવરી ના થાય તો શેડવું પડે.
તન દાલા ચિયા તલવાના હતા.
અલ્યા આ એળો નહીં દેખાતા મૂર્ખા? આ એળો નહીં ચોડ્યો, આ નહીં ચોડ્યો, અને ઓય તો ઊંચો હ, ઓય કે ચોડવાનો હ.
અરે તોલી લેવાનો
અલ્યા તોડવાનો નહીં મૂર્ખા, ચોડવાનો હોય, નવો વાવવાનો હ.
તો તમાર હંગાત આબુ પડે, કોઈ હું એકલો તન તો જ ખબર પડે, આબુ પડે હંગાત.
ઓ
લે ધનુભા, તાર છોકરા બોલી રહ્યા હો.
અલ્યા મારતો નહીં, શીખવાડવું કોઈ ગાળા કરવાના.
આજે હિંમત કામ કે ચમ બોલો હો?
હવે બબ્બુ પર તમને કોને બોલાયા હોય કણ?
અલે આ બોલાયા નહીં, હું તો મારા ખેતરમાં જઉં. પેલા ભૂંડા આયા ને તે કાઢવા જઉં.
ઓહો, તા દાડા દીવા વળી ભૂત આવવા માંડ્યો. આવું વળી કેવું તમારે ખેતર હે, દાડા દીવા ભૂત આવી?
ભૂત નહીં, ભૂંડ ભૂંડ ભૂંડા આયા એ કાઢવા જાઉં.
હા, ઓહો, હા હા, ભૂંડ ભૂંડ ખબર હે, ભૂંડ કી
ધૂંધ ધૂંધ
પેલા જેઠુબાજી આય તે મુયા જાઉં. મારા ખેતરમાં પેલી ઝાડવા આવી ને તો ગોદીના
ઝાડ વળી તમને ગોદવા માંડે, હળે હળે મોટા ઝાડ.
ઝાડ ઝાડ ઘાસ.
હવે હવે ઝાડ. હા,
હા, લડાબુ હતો.
ના ના, ઓને પાર ગાળા કરાવ કે આ મૂર્ખા તો કશું કર્યું નહીં, આ ચૂંટવા માંડ્યો હોય બધી ચારી.
અને હલાઈ નાખો હેતર.
ઓહો, અમે તો વળા છીએ ભાઈ, એ તો અમે ટ્રેક્ટર લાઈન પેલું છેડાવશું.
આજે હિંમત કહું કે હલાઈ નાખો એરંડા.
હો હો, હા હા, એ હળાવશું.
હાર તમે
હા હા, ઓય આ ગાળા કરવા માંડે તું લાઈન કદે લેતા હેડી.
આવું હતો. અન તાતા હું તઉ તો તો મા બોલે હવ દોઈ જ નહીં.
હા, એટલે ઘઉં તો અત્યારે ને આ એડા અત્યારે વાયા, ઘઉં શિયાળામાં આવશું આપડે.
અલે દઉં નહીં, ઔ ઔ ઔ મા બોલે ઔ
તાણે આબુ
ઔ ઔ.
વહુ.
હા
અલ્યા મૂર્ખા, આ એડા પાકશે ને તાણે તાર વહુ લાવશું. આ એડા કમ્પ્લીટ થાય ને તાણે વહુ આવશે તારે.
એટલે એટલે એલા ત્યાંના તૈયાર થાય હું ત્યાંના પૈન્યો.
એટલે બાર મહિનો તો એડા તૈયાર થઈ જાય, તારા મજૂરી કરીને તાર વહુ લાવવાની છે. તું મજૂરી નહીં કરીને તો તાર તો તને પૈણાય નહીં.
હાલ ઓડો હું તદાળી લેતા આવું.
હા, લેતા ને મજૂરી કરો હળો.
મારે બાજરી ભાજી ભાજીને શું કર્યું? આજ તો ખબર પડી જાય ભૂંડને કા જેઠુબા આજ તો ખબર કરી ના જઉં ઘેર તો કહી દેજે.
એ જેઠુબા, ભલે ભલે, મારે આવવાનું હેતમ તો
અલ્યા હું કરો શંભુજી, તો જાણવું
મારે ભૂંડ કાઢવા આવવાનું હો, પણ તમે મારા ખેતરમાં કાઢો તો વળી પેલે ઝાડ ગોદી નાખજી પાહો.
આ નહીં ગોતા મુએ ભૂંડ કાઢવા જ જઉં લડો.
લડે આપણે બે ભેગા થઈને કાઢીએ વળી.
આ શંભુ, અલ્યા ભૂંડ જો લે કોઈ
હા, અલ્યા કાઢો કાઢો જેઠુબા.
શંભુજી અડો અડો અડો.
અલ્યા જેઠુબા ઓફળો, જો ઇન્ડમ ના જાઓ, ભૂંડ બહુ કાયું ગયું.
અલે ભૂંડ હું કાઢ્યું થયું? ભૂંડ જોયો તો મું ઉપાડી ના નાખું જ કે જે તો ઘેર લઈ જવાનો ગભા પગ કરીને હું.
અલ્યા જેઠુબા, તમે બહુ પી ગયેલા હો, માં કેવું મોનો, ભૂંડ બહુ કાયું ગયું અને મારા પગમ થઈને નીકળી ગયું તું.
એટલે પગમથી ન નીકળી, આજ તો ભૂંડ ના મેલું હું. હું જઉં શંભુજી, તમે આટલું બનાવો.
અલ્યા દારૂડિયાના ખાઈ જા હા ભૂંડ. એટલે કઈ છે એ જેઠુબા? લે જેઠુબા, લે આયો આયો.
યાર કે શંભુ હું તું એ બીવાઈ.
અલ્યા જેઠુબા, દોડા દોડા થકવાઈ નાખે ભૂંડે તો.
હું દોડા દોડા આવડી મોટી મૂસો નકમ થાળી તું રાખી ગઢાઈ દે ગઢાઈ.
ચમ?
તન આટલો બધો કઈ બીવાય તું? હું નહીં બેઠો
અલ્યા તો બીવાનો પાછા પાછા દોડું તમારા, હું તમારી ઓર રાખું.
દોડા ગાય ગા.
એ બંબુબા,
હા
તો જો અલ્યા બાદલી ઉકા ભાગો હો.
લે તોતરા બાજરી નહીં ભાગતા, ભૂંડ આવ્યો ભૂંડ.
શું આવ્યો
ઓ
અલે આવડું મોટું ભૂંડ, આવડું મોટું હોત તન બે બે
એવડું મોટો તો મારા ધોવું હોય ને
હેડી.
લે રે માં અંગાથી જોવું હોત તને.
પણ બીક લાગે.
અલ્યા તું કદાચ નાખજે ભાઈ, એક તો વગાડે.
ના શંભુ છો
લે જેઠુબા, તમે આગે ના રહ્યા તો વગાડ છે.
એ બંબુબા મારા હંગાત લેજો.
અરે શંભુમાં બાજીજી ગયા, બધું બાજી નાખ્યું.
અલ્યા તારી
આજ તો ના મેલું ભૂંડ, આજ તો ના મેલું હું.
એ બંબુબા મને બીક લાગે, મને હંગાત તો નથી.
લે યાર કે એક તો ફેર ખાઈ હંગાત.
હા શંભુજી, મારો વાત સાંભળો.
હા
આ તો ભૂંડ લડશે નહીં. એક તમે પેલ બાજુ જો, જો તોતરા તું પેલ બાજુ જા.
હા,
પણ જેતુબા મને તો બીક લાગે.
એટલે ખાલી ટકો પડ્યા જેઠુભા હાજર થઈ ગયા તારા જોડે.
અરે એ ખેતરમાં તો હી આપણે તને બીક લાગે. હ
તન જે શંભુ જતા રહો પેલી બાજુ, હું હમણાં જઉં.
તો હા એ બા જ્યાંની બાજરી ને એટલે તું દેખાય બસ.
તોતરા તું આ બાજુ જતો રે.
હા તો બંબુબા નજર લાગજો પા માલ હમું.
આ શંભુજી આવે ને તો ટકો પાડજો.
એ હા, એક તો આ જેઠીઓ લોહી પી ગયો, એક તો આ ભૂંડ કઢાવાય ને આવો પાહો, પણ એક તો મારે ઝાડ હે એટલા ગોદી કાઢી પાહા ના કઢાવું તો પાહા મારે ખેતરમાં જતો રહે.
અલ્યા જેતુબા, અલ્યા બંબુબા તેટલા તો અલ્યા દૂધ આવ્યું કે નહીં? હે અલ્યા આ બાજુ ચોકન આવ્યો તો.
અલે પેલું બાદ છે.
અલ્યા બંબુબા, ભૂંડાઈ.
હા, અલ્યા જટુ બાંધો.
અરે જેતુબા આવતી.
અરે શંભુજી, અલે જો આ તોતરા ચોટલું હવે ગુડ કર્યું.
હા, અલ્યા ચીરકો કરી દીધો આ તો.
અલ્યા જેતુબા બાટમો ગાલી તું પણ તૈરીને જતું રહ્યું.
અલ્યા તારા દોડાય ના ભૂંડ પાડીને.
દોત દોત
આજ તો ના છોડું બુડના, આજ તો ના છોડું હું શંભુજી.
અલ્યા ભૂંડા પહી કાઢ્યો અને દવાખાને જાણ કરો હડો. અલ્યા હેડે તોતરા.
એટલે થોડો બોલા રાખ રાખ બોલા.
અલે રાગ રાગ ઉભો થા.
હા, મારું Gj ચોવીસ ઓફિશિયલ. હા.